અગિયાર ચાલીસ રૂપિયા, અગિયાર ચાલીસ, ખરા બારસો થયા, બાર થયા, બાર હો બાર, બાર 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 સોળ થયા, સત્તર અઢાર થયા, ઓગણીસ વીસ એકવીસ થયા, એકવીસ ઉપર છે, એકવીસ કરજો.
આમાં બાર કહેવાય. અઢાર, વીસ,
બાર ને લાલ અર્જુન
અગિયાર ને અગિયાર ને
બારસો ને એકવીસ રૂપિયા સુપરમાલ નવા ચણા.
એકડો કરજો.
ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તર બત્રીસ તેત્રીસ ચાલીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ બાવન ત્રેપન ચોપન પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંઠ સાઠ સિત્તેર પંચોતેર છોતેર પંચોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી પંચ્યાસી છ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું બારસો બે ચાર પાંચ છ આઠ આઠ રૂપિયા અર્જુન કરજો ભાઈ.
બારસો ને સાત રૂપિયા સુપરમાલ નવા ચણા, અમુક લીલો દાણો.
હાલો અગિયાર અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તર બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ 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 છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી એંસી
બારસો ને એક રૂપિયો જો.
બારો એક થયો
લે જો તો તો લે.
બે અર્જુન
બારસો ને બે.
બારસો ને બે રૂપિયા સુપરમાલ નવા ચણા, ગોળીયો દાણો, ત્રણ નંબર.
હાલો મામા એક અગિયારો તેર થયા, ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ
આપણું પણ લઈ ગયો કે કે હું ખેડૂત છું.
અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા અગિયારો પિસ્તાલીસ અર્જુન. હા ઢેકીભાઈ લખો જ.
અને એકડો મારી દો ભાઈ.
આ આ ઢગલો તમારો છે, ઢગલો તમારો.
અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા મીડિયમ સુપરમાલ નવા ચણા, લીલો દાણો વધારે.
નામ બોલો ને, નામ બોલો. ગામ કિશોરભાઈ રાજપીપળા લખજો અર્જુનભાઈ. હા હાલો આને ચાલીએ ચાલીએ ખરા ચાલે ભાઈ. અગિયાર ચાલીસ એકતાલીસ બારસો બારસો છે, બારસો એક છે, બારસો એક ઉપર નથી ને, બારસો ને એક રૂપિયો. હાલો બીજું બોલો. આ ભાવ કોઈ
બારસો ને એક રૂપિયો સુપરમાલ નવા ચણા, અમુક લીલો દાણો.